રાજકોટમાં ખોટી રીતે મેડિક્લેમ પાસ કરાવવા કાવતરું ઘડવામાં આવ્યું હતું. ગાંધીગ્રામ પોલીસે 5 આરોપીઓની ધરપકડ કરી છે. મયુર છુછાર, ડોક્ટર અંકિત કાથરાણીની ધરપકડ કરાઈ છે. ભાવિક માકડ, હિતેશ રવૈયા, હિમાંશુ રાઠોડની ધરપકડ કરવામાં આવી છે. 40 લાખનો મેડિક્લેમ પાસ કરાવવા ઘડ્યું હતું તેઓએ કાવતરું. સમર્પણ હોસ્પિટલમાં ઘડ્યો હતો આખો પ્લાન. સમર્પણ હોસ્પિટલની બે ફાઇલો બનાવી હતી. ડોક્ટર સહિત 5 આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે.
ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ઇન્સ્યોરન્સ ક્લેમ ખોટી રીતે મેળવવા માટે થઈ અને ખોટા દસ્તાવેજો બનાવી એનો સાચા તરીકે ઉપયોગ કરી અને એક કાવતરું ઘડી અને ઇન્સ્યોરન્સ ક્લેમની ફાઇલ મૂકેલી હતી અને આ અંગેની ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ ગુનામાં અત્યાર સુધીમાં કુલ 5 આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે, જેમાં જે ઇન્સ્યોરન્સ ક્લેમ કરનાર વ્યક્તિ મયુર છુછાર, એમણે 40 લાખનો ક્લેમ કરેલો હતો. બીજા છે ડોક્ટર અંકિત કાથરાણી, કે જે મયુરના ફિઝિયોથેરાપિસ્ટ તરીકેની ઓળખ આપેલી હતી અને મયુર સાથે મળી અને જ્યારે ઇન્સ્યોરન્સ એનો ક્લેમ પાસ થાય તો એ 40 લાખમાંથી 10 લાખ અંકિતે લેવાના હતા, એ રીતેની વાત નક્કી કરી અને અંકિતે મદદ કરેલી હતી. સાથે અંકિતે અન્ય આરોપીઓની મદદથી ખોટા એમઆરઆઈ રિપોર્ટ પણ બનાવડાવ્યા છે અને હોસ્પિટલની ખોટી ફાઇલ અને હોસ્પિટલના ખોટા સર્ટિફિકેટ પણ બનાવડાવેલા છે. ત્રીજા આરોપી છે ભાવિશ.